સાથે એક દાવ સોપાટનો રમતા જાઓ.
નહીં પદ્માવંતી, અત્યારે મારી પાસે સમય નથી.
આ દાવ સોનાના સોગઠા નહીં ભરેલ સોપાટ, આજ રમવી એક જ રાત. એ તું તો માણસો જાણે માંગડા. માટે માંગડાવાળા, મારી સાથે એક દાવ સોપાટનો રમતા જાઓ.
અરે પદ્માવંતી, અત્યારે હું ગાયોની વારે જાઉં છું, માટે મારી પાસે સમય નથી.
આ માથું ઉપર માંડેલ છે ને પિતળિયા પાદા, એની જોગણીયું સદા. એ તું તો માણસો એ જાણે માંગડા. અરે માંગડા વાળા, મારી સાથે એકદમ સોપાટનું ના રમો, તમને પદ્માવંતીના સોગન છે.
હા પદ્માવંતી. અરે પદ્માવંતી, સોગંદ દેતા એટલા માટે લાચાર છું, માટે માંડ તારી સોપાટ અને ફેંક તારો દાવ.
આવું છું દેવળી અંબાતણું ને પૂજા કરવા જાય, પણ હું ઊંચું દેવળી અંબાતણું ને પૂજા કરવાને જાય, પણ પૂજા કરી હોય હાચા દિલથી તો પડીને પગા પહા.
અરે પદ્માવંતી, પેલા દાવની અંદર તમારી જીત થઈ છે.
તો માંગડાવાળા, બીજો દાવ તમે ફેંકો.
આ સરોવર જોતો હંસલો સરોવરની પાણી ને પીવા જાય, એ પણ પાણી રે તું દાવમાં પાછો ફરે તો એ ના પડીને પબા પહા.
અરે માંગડાવાળા, બીજા દાવમાં તમારી જીત થઈ છે.
આ પદ્માવંતી. હા પદ્માવંતી.
તો માંગડાવાળા, હવે ફરી પાછા ક્યારે મળશો?
અરે પદ્માવંતી, અત્યારે હું ગાયોની વારે જાઉં છું, પણ હું તમને વચન આપું છું કે જીવતા મરતા ચોરીના ચાર પેરા ફરીશ. આ મારું તમને વચન છે.
ભલે માંગડાવાળા, ભલે.
તો હવે હું જાઉં છું.
તારી વારે જતા જાણ તો કરવી હતી.
અરે ધાન તો ક્યારનું કરેલું જ હતું.
તો હોશિયાર થઈ જા.
તો હોશિયાર પાણી નથી, હાથમાં ધરી શમશીર વાપરી જાણી નથી.
તલવાર મારી સગ સગે રુધિર તારો સાખવા, તલવાર મારી સગ સગે રુધિર તારો સાખવા, મસ્તક ઉડાડું મેદાનમાં, લોહીના ફુવારા ઉડાડું આકાશમાં.
તો હોશિયાર.
હોશિયાર.
અરે મામા, આ મારા પિતાશ્રીનો હત્યારો છે, માટે એની સાથે મને લડવા દો મામા.
અરે નહીં ભાણેજ, આ બાયલ બહુ કપટી છે.
અરે મામા, આપ જો કાળા વાળના કાઠી ભાઈ સાવડા સાથે મને નો લડવા દો ને તો ભાણેજ માંગડા વાળાના સોગન છે.
સોગંદ દેતા લાચાર છો, માટે ધ્યાન રાખજે, આ બાયલ સાવડો બહુ કપટી છે.
ભલે મામા.
તમે નિરાંત રાખો તમ તારે. આ ઉંદેડા ચાવડાને તમે પાડી નાખી.
અરે માંગણા વાળા, હજી કહું છું લ્યો જા તું. અરે જ્યારે ધાતર વળવા મીઠું આવ્યું ત્યારે તું ક્યાં ગયો તો?
અરે ત્યારે હું છ માસનો જ હતો. આ કણ કણ તે કટકો અનવડી હાકો તે નહીં બકો નહીં. આ પણ રળિયું ઓમ વા આ મધ્યો કાંડે મારો, માટે હોશિયાર થઈ જા.
તો હોશિયાર થા.
તમે રહેવા દ્યો, ઉંદેડા જેવડું તો ઈ છે ને હવે આ ખોટી જાતું એને.
અહીંયા તૂટી જાવ ને. એ મારે આવી. હવે ધોળકા જેવું છે અને તું સાનું મુનું રે અને ગયો જા.
વાતું કરવા લડવાનું, હોશિયાર થા.
આ આખું ઘર એ આખું ઘર યુદ્ધમાં આવો માં બધાય મરી જાહો.
વાતું કરમાં તું. એ તું ધીમો રે, અવાજ ધીમો રાખ, અવાજ ધીમો રાખ.
મરવા નથી આવ્યો, મારવા આવ્યો હે.
અહીંયા ધ્યાન રાખો બે, અહીંયા ધ્યાન રાખો.
અરે આ પોસો પોસો બોલી છે તો મારા દીકરા સપતા છે. હાલ તો.
માર નાખ્યો શું થયું? માર નાખ્યો ને આને ઉંમર નાખ.
આ એકલું કેમ મારે?
હા,
હોશિયાર
ટીકા પડે મુજ નામના રે યુદ્ધના મેદાનમાં આંખ મારી સાંભળે કૂતરા કરી ગયા ગામમાં.
હોશિયાર.
એમ નહીં, તમે હંધાઈ આવો છો યો અને આવા ધંધા કરો છો, મરી જાઓ આખું ઘર.
હા, આવા તમે મરી જાઓ. દુકાન દુકાને નો બે નકરું.
આમાં મૂકો જ ક્યાં ક્યાંય પીડું નહીં તો ન્યા આવ્યો ને.
એ ચોકલેટ જ ખાધા છે.
ઉંદેડા જેવા દાંત છે, હું
હોશિયાર,
લડાસ કે શું કરે?
લડું છું.
એમ લડવાનું હોય? પછી ક્યાંય લીધો છો?
લીડો નથી, આ પેલી વાત છે.
પરિવાર છે.
તું મરી જાય યોજા, હું તને જવા દઉં છું.
તું હોશિયાર થાને,
મરી જાવ તારે? હે, એ ક્યાંક બીજે ને અમારે તો શું મરે
તું હોશિયાર થાને.
હોય છે હોય છે. એ ભાઈ માર નાખ્યો.
એ આ આજે યાર મરી ગયો, ભાગી ગયો.
મને ખબર નહીં.
હોશિયાર હોશિયાર.
ઉંદેડા મારું
એ આમ ધ્યાન કર આમ. એ તારી જાતના ટુપાસરના પેટના.
બાપુ તારા દીકરા વાહે સરી મારી હાલો એ એની જાતનો
હા,
હવે હું સરી તો ખેંચ, સરી તો ખેંચ. શું છે, ભાગી ગઈ? શું થયું?
હા,
હવે છે ને બાપુ મરી ગયા, આપણે નાનાથી એના ભેગા રહેતા.
આપણે જીવીને શું કરવું?
આપણે જીવીને શું કરવું છે?
રાત હું મરી જાઉં. આ
પદ્મા, પદ્મા,
અરે આ શું થઈ ગયું?
પદ્મા,
તેથી મેં કીધું તું તને માંગણાવાળા કે બાયલ થાવડો બહુ કપટી છે. અરે માંગણાવાળા, મરતી વેળાએ પદ્મા પદ્મા પણ જેઠવા કુળના ઇલ્ઝામ. અરે રે રે, તો રબને કાતર પણ કેને રાધે કૃષ્ણ રામ. અરે રે તો મરતી વેળાએ માંગણા. અરે માંગણા વાળા, આ મરતી વેળાએ રામના નામ લેવાનું માંગણા.
મારો આ સંદેશો પદ્માવંતીને પહોંચાડી દેજો. પણ પદ્મા, તારો પ્રીતમ, અરે રે, તમે હિરણની હદ માર્યો, પણ એને દાદા કેજો વાર. અરે રે, આજ મરતા યો બોલો માંગણો. પાણી.
અરે માંગણા વાળા, ખરેખર અત્યારે માંગણા વાળો મૃત્યુ પામ્યો તો સાલ એનો અંતિમ સંસ્કાર કરી અને પદ્માવતીને સંદેશો પહોંચાડ્યો.